નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર ધીમે ધીમે ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે. ગઈકાલે મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો અને અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો વધારે એક્ટિવ થવાની શક્યતા છે, પરંતુ મિત્રો અહીંનો મેપ મિત્રો જોઈ શકો છો. બપોરે ખાસ કરીને જે ગારિયાધાર વિસ્તાર છે, અમરેલીનો લાઠીને લીલિયાનો જે ભાગ છે, આ વિસ્તારોની અંદર મિત્રો ભૂક્કા કાઢી નાખ્યા, વાવણી લાયક વરસાદ પડ્યો, ધોઈ નાખ્યા, ખેતરોની અંદર ભારે વરસાદ પડ્યો. અહીંયા તમે જોઈ શકો છો જે વિસ્તારની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અમરેલી, ગારિયાધાર, લીલિયા, લાઠી, જસદણનો જે પટ્ટો છે મિત્રો અહીં તમે જોઈ શકો, આ વિસ્તારમાં શરૂઆતની અંદર વરસાદની શરૂઆત થઈ હતી અને વાવણી લાયક ઘણા બધા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. ત્યારબાદ મિત્રો આ પટ્ટો જસદણ અને રાજકોટ બાજુ મિત્રો ગયો હતો અને સાંજે 6:30, 7 અને 8 વાગ્યા સુધીની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય કચ્છના એકદમ રણકાંઠાના વિસ્તારોની અંદર, આ સિવાય મોરબીના વિસ્તારો છે, આ સિવાય તમે દક્ષિણ ગુજરાતની અંદર પણ જોઈ શકો છો સુરત, દક્ષિણ ગુજરાતના લગભગ તમામ વિસ્તારમાં, આ સિવાય છોટાઉદેપુર, દાહોદના ઘણા ખરા ગામોની અંદર સારો વરસાદ છે જોવા મળ્યો હતો. જોકે હજી વાવણી લાયક વરસાદ માટે ઘણા વિસ્તારો કોરા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતનું કયા કયા જિલ્લાની અંદર પડી શકે છે વરસાદ, ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની ક્યારે થઈ શકે છે એન્ટ્રી, તેમજ મિત્રો આદ્રા નક્ષત્રને લઈને મોટી આગાહીની વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તેમાં પણ જોડાઈ જજો. તેમાં પડે પડની અપડેટ, ફોટા, વિડીયો મિત્રો શોર્ટ છે એ મૂકવામાં આવે છે, જેમાં તમને કલાકે ને કલાકે વરસાદની અપડેટ મળતી રહેશે. તો ખાસ કરીને તેમાં પણ જોડાઈ જજો. અહીંયા મિત્રો સૌથી પહેલાં વાત કરીએ આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તો આપણે અગાઉ જ મિત્રો વાત કરીએ છીએ કે અરબી સમુદ્રની અંદર ખૂબ જ વહેલું ચોમાસું બેસવાને કારણે ગુજરાતમાં નવસારીની અંદર ચોમાસું બેસી ગયું છે, પરંતુ ખાસ કરીને જ્યાં સુધી પૂર્વના રાજ્યો છે, ઓડિશા અને એ બાજુના રાજ્યો છે એ મિત્રો કવર નહીં થાય. અહીંયા તમે જોઈ શકો છો જે આ ધનબાદ છે, કોરબા છે, ફૈઝાબાદ છે, ઝાંસી છે, ભુવનેશ્વર છે, નાગપુરના એરિયો છે, ઇન્દોરના એરિયો છે, એ મિત્રો કવર નહીં થાય ત્યાં સુધી ગુજરાતમાં ચોમાસું નહીં આગળ આવે અને આવી જ રીતે વરસાદી ઝાપટા પડી રહેશે. પરંતુ ધીમે ધીમે મિત્રો ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે. ખૂબ જ મોટી માત્રાની અંદર અરબી સમુદ્રની અંદર ને બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને તમે જોઈ શકો છો 24 તારીખે ગુજરાતના કાંઠે મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે. એટલે કે આ મહિનાના અંત સુધીની અંદર ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર વાવણી લાયક વરસાદ પડશે.
પરંતુ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી પહેલાં વરસાદ અને કે વાવણીની શરૂઆત થશે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો ખાસ કરીને આજે છે 16 તારીખ અને 16 તારીખે વરસાદની આગાહી તમે જોઈ શકો છો. 16 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરસાદની આગાહી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર, આ સિવાય મિત્રો કચ્છની અંદર પણ વરસાદ પડી શકે છે ક્યાંક ક્યાંક. બાકી ઉત્તર ગુજરાતવાળા લોકોએ હજુ મિત્રો ખાસ કરીને રાહ જોવી પડશે. 17 તારીખનો મિત્રો મેપ જોઈ શકો છો. 17 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ગઈકાલે જેમ વરસાદ પડ્યો, વાવણી લાયક વરસાદ, ખેતરમાંથી પાણી ચાલતા થઈ જાય એવો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાત માટે, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત માટે રાહ જોવી પડશે. આ સિવાય તમે 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો, સારા વરસાદની આગાહી છે. 19 તારીખનો મેપ જોઈ શકો છો. 19 તારીખે થોડીક વરસાદની ઘટ મિત્રો અહીંયા જોવા મળશે. એનું સૌથી મોટું કારણ છે તેજ પવન. ખાસ કરીને 19 તારીખથી તેજ પવન ખેંચાવાનો છે અને આ પવનને કારણે અહીંયા તમે જોઈ શકો છો, પવનને કારણે જ મિત્રો વરસાદને લઈને આગાહી નથી. કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર 60 કિલોમીટર પ્રતિ કરતાં પણ વધારે ઝડપે મિત્રો પવન ફૂંકાય. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ 50-51 કિલોમીટરની ઝડપે પણ ફૂંકાય. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો 20, 21, 19, 20 અને 21 આ 3 દિવસ મિત્રો વરસાદ પવનની આગાહી છે. એટલે કે ખાસ કરીને વરસાદ મિત્રો ખેંચાશે. આમ તો જોવા જઈએ તો આ પવન છે એ ખાસ કરીને વરસાદી સિસ્ટમ લાવશે. અહીં તમે જોઈ શકો છો કોઈ મોટી વરસાદી સિસ્ટમ નથી, પરંતુ આ તેજ પવન છે ખાસ કરીને વરસાદી સિસ્ટમને ગુજરાત તરફ ખેંચી લાવશે. એટલે કે 19 તારીખ છે, 20 તારીખ છે, તેમજ મિત્રો 21 તારીખનો મેપ જોઈ શકો છો. ક્યાંય મિત્રો મોટી વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ધીમે ધીમે 21 તારીખથી આદ્રા નક્ષત્ર બેસતાની સાથે જ પવનની ઝડપ પણ મિત્રો ઘટશે અને પવનની ઝડપ ઘટતાની સાથે જ ગુજરાતની અંદર ચોમાસું એક્ટિવ થઈ જશે અને સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. સૌપ્રથમ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ અને ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અને ત્યારબાદ મિત્રો આ મહિનાના એન્ડ સુધીની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આ જે ભાગ છે મિત્રો એકદમ ઉપલા લેવલે મિત્રો આવવાનો છે અને જેને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. આ સિવાય 10 દિવસનું ફોરકાસ્ટ પણ જોઈ શકો છો, જેની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. ખાસ કરીને ગોવા, મુંબઈ, મહારાષ્ટ્રની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે. આ સિવાય એલર્ટ ગાજવીજને કડાકા ભડાકાની શું વાત કરવામાં આવે તો હાલ મિત્રો હજુ પણ 16 તારીખ છે, 17 તારીખ છે, તેમજ મિત્રો 18 તારીખ છે, ત્યાં સુધી વરસાદનું જોર એટલે કે 3 દિવસ સારું છે. પરંતુ 19 તારીખથી મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. બાકી કોઈ વિસ્તારમાં ECMW જે મોડલ છે એ પ્રમાણે મિત્રો વરસાદને લઈને મોટી આગાહી નથી. પવન પડતાની સાથે જ મિત્રો આ સિસ્ટમ ભૂકા કાઢશે અને ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.